નમસ્કાર તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે ધારાસભ્ય ચેતર વસાવાને પોલીસે રસ્તે રોકી અટકાયત કરી વહેલી સવારે જ ધારાસભ્યના નિવાસસ્થાને પોલીસનો મોટો કાફલો ખડકી દેવાયો અગાઉ ખાનગી કંપનીમાં અકસ્માતે મૃત્યુ પામેલને વળતર અપાવતા રાજપાડી અને અંકલેશ્વર પોલીસ મથકે પોતે પોલીસ અરજદાર બની ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી જે સંદર્ભે પોલીસ સ્ટેશન જતાં પહેલાં નર્મદા પોલીસ દ્વારા નવા ગામ ડેડી ખાતે ધારાસભ્યને રસ્તા પર રોકી અટકાયત કરવામાં આવી જે ઘટનાની જાણ થતાં ધારાસભ્ય ચેતર વસાવાના સમર્થકો વહેલી સવારથી જ રસ્તા પર ઉતર્યા હતા અને મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો પોતાના ધારાસભ્ય પર થતી કાર્યવાહીને વખોડી કાઢી બીજેપી વિરુદ્ધ સૂત્રાચાર કર્યા હતા ધારાસભ્ય ચેતરભાઈ વસાવાએ લોકો લોકો સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી ખોટી કરી અને એ જ પાછા હાજર થવા માટે પણ અટકાવે છે તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરઓ કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફરિયાદ કરીએ આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મીટિંગો કરીએ મળીએ કઈ સારું કામ કરીએ કોઈને વળતર અપાવીએ એ કોઈને ગમતું નથી એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો આના પર ખોટી ફરિયાદ કરો આને જેલમાં નાખો આને પાસા કરો અને તળીપાર કરો કેટલાક ના તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને ખુલ્લું મેદાન મળી જાય હોય ને આવું તમારા જેવા ગરીબ લોકોના વંચિતોના કામદારોના આદિવાસીઓના બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે અમારા પર છે કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે એટલે તમે ચિંતા નહીં કરતા આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા સવારના પાંચ રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા તો આપણે જામીન આપવા જતા હતા જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને સાચી વાત છે કે ખોટી વાત છે પૂરી દો ભાઈ તમારે પૂરવું જ છે ને મને તો પૂરી દો બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને ત્યાં થોડા ભૂકે મારી નાખવાના છે પણ અમારા લોકોના કામ નહીં થાય લોકોને તો સુખ દુઃખમાં ઉભાની રહીએ કંઈ બી લડત ના લડીએ એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ ક્યાં ડામી દઈએ આનું કાર્ય પૂરું કરી નાખીએ એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે આપણે આ વિસ્તાર હોય આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય દરેક માટે લડીએ છીએ શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે બ્લાસ્ટ થાય ને કઈ થાય ને ફલાણું થાય કોઈનો પગ તૂટી જાય કોઈનો હાથ કપાઈ જાય માટે આપણે લડીએ તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ અહીંયા આધાર કાર્ડ પાન કાર્ડ ને આન તેન બધા કાયડા છે કેવાય છે ફેવાય છે એના માટે વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થી દસ કિલોમીટર ચાપટ ગામ છે ત્યાં રોડ નથી પેલી બેન ને ડિલિવરી માટે પ્રસૂતિ ની પીડા થઈ રસ્તો નહી હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી દસ કિલોમીટર જોડીમાં લઈ જતા રસ્તે જન્મ આપી દીધો એક મહિલા જેને પ્રસૂતિ એનું નાનું બાળક છે તો એની મુલાકાતે આપણે કહીએ સરકાર ને જ્યારે હાચું કહીએ છીએ તો કડવું લાગે છે હાચી વાત મૂકીએ એટલે કડવું લાગે અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ ત્યારે આપણને નહીં આપે પણ પ્રોજેક્ટ વાળાને ત્રણસો ત્રણસો દે રોડ વાળાને સંપાદન કરી દે એટલે આપણે બોલીએ તો દબાવવાની વાત છે પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે આજ અમારી શક્તિ છે તમારા બધાનો સહકાર છે એટલા માટે જ અમે આટલું લડી શકીએ છે બાકી તો આ તો મને મને એકલો લડવું લડો એટલે મારું તો કારનું પૂરું કરી નાખે આજે તમે આવી ગયા બાકી આજે તો મને ઉચકીને લઈને જતા રહેવાના હતા તો આવી રીતના જયારે પણ કંઈ પણ આપણું કોઈનું ખોટું કરવા હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સનો પગાર મળે છે લોકોની સેવા કરવાની છે કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ છતાં આ લોકો એન કેમ પ્રકારે આપણને ઉશ્કેરે છે માથા બારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ગઈ વખતે ચૂંટણી હતી ને તળીપાર કરી દીધા તા એટલે હમણાં પણ કઈ નથી પણ જેવી ચૂંટણીઓ આ આવશે એટલે તળીપાર કરો પાસા કરો આ કરો તે કરો એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઉભાની રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવાનો અવાજ નથી આ વિસ્તારમાંથી વિધાનસભામાં એક લાખ ને તેતાલીસો મત મળ્યા હતા તેતાલીસ હજારની લીડ હતી લોકસભામાં પાંચ લાખ બાવીસ હજાર આ ભરૂચ લોકસભામાં મને મત લોકોએ આપ્યા છે આ વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર અઠ્ઠાવન ઓગણસાઠ હજાર મત હતા મને આ વિસ્તારના લોકોએ તડીપા પાડતા હું ક્યારે નહોતો આવ્યો તો બી છેલ્લા બે દિવસ આવ્યો તો તો બી મને એક લાખને અઢાર હજાર મત અહીંયાથી લોકો આપ્યા છે ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું બોલવાનું એટલા માટે અટકાવે છે અધિકારીઓ અધિકારીઓનો ઉપયોગ કરે પોલીસનો ઉપયોગ કરે એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી આટલા મોટા આંદોલનો કર્યા છે કેવડિયા હોય

તો કોણ મને રોકવાનું છે કોઈ રોકવાનું છે છતાં લોકો માટે લડીએ છે ત્યારે આજે વેઠવાને વારો આવ્યો છે આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને તેવું લાગે ને કે આને કંઈ ભૂલ કરી હશે કોઈ અભણ માણસ હશે ને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે કંઈ ગત કર્યું હશે પણ મેં કશું કંઈ કર્યું નથી આપણે સારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો આ કરો તે કરો એટલે બિચારા આપણા જેવા પરિવાર માંથી જ હોય બિચારાઓને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે એટલે દુશ્મન દુશ્મન પોલીસ પોલીસ નથી નથી સમજી લો એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે પણ ચિંતા નહીં કરતા આપણો સમય આવવાનો છે સમય બધાનો જ આવે છે આવે છે ને એ પણ આપણે પાણી બતાવીશું આજે સરકારો એમની લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે પૈસા પાવર વહીવટી તંત્ર પોલીસ તંત્ર નો આપણી સામે ઉપયોગ કરે છે પણ ચિંતા નહીં કરતા આપણો પણ સમય આવશે બધા સાથે રેજો એક રેજો નેક રેજો અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઉભી થાય ત્યારે જયારે પણ અમારી જરૂર પડે અમને કહેજો